નમસ્કાર ધોરણ ચારના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર ગુજરાત સરકાર દ્વારા જે તમને સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે એમાં ભાગ નંબર પહેલાનો પર્યાવરણ વિષયનું આપણે ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે. પહેલા પેજથી લઈને છેલ્લા પેજ સુધી આપણે તમામ એટલે તમામ મુદ્દાઓનું સોલ્યુશન કરી દીધું છે, તમે જોઈ શકો છો. આવી જ રીતે આપણે ગુજરાતી અને ગણિત વિષયનું પણ સોલ્યુશન કરી અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક લિંક આપેલી છે, ત્યાંથી તમને ગુજરાતી અને ગણિતનું પણ સોલ્યુશન મળી જશે. તો જોઈએ મિત્રો, મહાવરો નંબર એક, નીચેના ઘર બનાવવા કઈ કઈ વસ્તુઓની જરૂરિયાત પડશે તે લખો. તો આ ઝૂંપડી છે, ઝૂંપડી બનાવવા વાંસ જોઈએ, લાકડી જોઈએ, દોરી જોઈએ, કેળના પાન જોઈએ. આ બિલ્ડિંગ છે, તેમાં રેતી, લોખંડ, પાણી, સિમેન્ટ, ટાઇલ્સ અને ઈંટો જોઈએ. હવે આ તંબુ બનાવવા માટે લાકડી, કાગળ, ખીલ્લી, દોરી અને ખિલ્લા જોઈએ. આ ઈગલું બનાવવા માત્ર ને માત્ર બરફ જોઈએ. મહાવરો નંબર બીજો છે, નીચેના વાહનોના ઉપયોગના આધારે ઉદાહરણ મુજબ તમારે એને જોડવાના છે. તો જુઓ, નવજાત શિશુ અને માતાને લઈ જવા માટે ખિલખિલાટ આવે, આવે કે નહીં? તો આ આપણે ખિલખિલાટ સાથે જોડી દીધી. પોલીસ જુદા જુદા કામ માટે ઉપયોગમાં લે છે. તો પોલીસ જુદા જુદા કામ માટે શું ઉપયોગમાં લે છે? તો આ એકસો સોરી સો નંબરની ગાડી. કેટલા નંબરની ગાડી? સો નંબરની ગાડી. એવી જ રીતના એમ્બ્યુલન્સ છે તો દર્દીને દવાખાને લઈ જવા માટે વપરાય, અને આગ બંબો છે તો આગ ઓલવવા માટે વપરાય છે. ત્યાર પછી વર્ગીકરણ કરવાનું છે. પહેલાના સમયમાં સંદેશા વહન માટે કબૂતર, ઢંઢેરો પીટવો, અવાજના સંકેત દ્વારા દૂત મોકલવા, પોસ્ટકાર્ડ મોકલવા અને તાર મોકલવા. વર્તમાન સમયમાં મોબાઈલ ફોન, ઈમેલ, ટેલિફોન અને ફેક્સ દ્વારા મોકલવામાં આવે છે. ત્યાર પછી મહાવરો નંબર ચોથો છે, તમારા ઘરે રસોઈ બનાવવા માટે નીચેનામાંથી શેનો ઉપયોગ થાય? તો એક તો આ પ્રાઇમસનો ઉપયોગ થાય, એક ગેસના ચૂલાનો ઉપયોગ થાય, પછી ચૂલો, સાદો ચૂલો છે એનો ઉપયોગ થાય, ઓકે. અને ઘણાના ઘરમાં ઓવનનો પણ ઉપયોગ થતો હશે અને ઇલેક્ટ્રિક સગડીનો પણ ઉપયોગ થતો હશે. ધોરણ નંબર પાંચ છે, ઉદાહરણ મુજબ ખોરાક જે રીતે બનતો હોય તેની સામે તીર કરો. તો હવે આપણે જુઓ, તળીને શું શું બને? તો ગાંઠિયા બને અને પૂરી બને. ખીચડી તળીને ન બને, બટેકા પૌવા તળીને ન બને. બાફીને ભાત બને, ઈડલી બને અને દાળ બને. ત્યાર પછી આગળ વાત કરીએ તો મહાવરો એક છે, એમાં પાણીનો ઉપયોગ તમે કયા કયા કામમાં કરો છો? તો પીવા માટે, નાહવા માટે, રસોઈ માટે, કપડા માટે, સફાઈ કરવા માટે. બીજું, તમારી પાસે પાણી ભરેલી એક જ ડોલ છે, તો તે પાણી તમે ક્યાં ક્યાં કામ માટે વાપરશો? તો હું તે પાણીથી રસોઈ બનાવીશ, હાથ ધોઈશ. ત્રીજું, તમારા ઘરે પીવાનું પાણી ક્યાંથી આવશે?
તો મિત્રો, અમારા ઘરે પીવાનું પાણી નળ દ્વારા આવશે. મહાવરો નંબર બીજો છે, પ્રાણીમાંથી મળતી સામગ્રી અને વનસ્પતિમાંથી મળતી સામગ્રી. તો આપણે જોડી નથી પણ એની નીચે લખી નાખ્યું. સફરજન વનસ્પતિમાંથી મળે, ચીકુ વનસ્પતિમાંથી મળે, સક્કરિયું વનસ્પતિમાંથી, ઘી પ્રાણીમાંથી, અનાનસ વનસ્પતિમાંથી, ઈંડા પ્રાણીમાંથી, મગ વનસ્પતિમાંથી, મરચું વનસ્પતિમાંથી, દૂધ પ્રાણીમાંથી, બટાકા વનસ્પતિમાંથી, ઘઉં વનસ્પતિમાંથી, મધ પ્રાણીમાંથી, ચોખા વનસ્પતિમાંથી. પ્રશ્ન નંબર ત્રીજો, કોણ શું ખાઈ શકે? તો જુઓ, બાળક અને વૃદ્ધ બે વસ્તુ છે અહીંયા. અહીંયા કોઈ નવજુવાન નથી. તો રાબ તો બાળક અને વૃદ્ધ બંને ખાઈ શકે, દાળ તો વૃદ્ધ ખાઈ શકે, રોટલો વૃદ્ધ ખાઈ શકે, રોટલી વૃદ્ધ ખાઈ શકે, ભાત વૃદ્ધ ખાઈ શકે, સોપારી વૃદ્ધ ખાઈ શકે, દૂધ બાળક અને વૃદ્ધ બંને, શીરો બાળક, જ્યુસ બાળક અને દૂધ, શેરડી તો એ વૃદ્ધ ખાઈ શકે, આઈસ્ક્રીમ બાળક ખાય, ખીચડી બાળક અને વૃદ્ધ બંને ખાય, ભાખરી વૃદ્ધ ખાશે. ત્યાર પછી હવે આપણા સભ્યો વાળો મહાવરો નંબર એક છે, મારું કુટુંબ. તો મારા કુટુંબમાં મારું નામ દિવ્યાંશ છે, મારી ઉંમર નવ વર્ષ, મારી માતાનું નામ કોમલબેન, મારી માતાનો વ્યવસાય ગૃહિણી, મારા પિતાનું નામ કેયુરભાઈ, મારા પિતાનો વ્યવસાય શિક્ષક, મારા દાદાનું નામ પ્રતાપભાઈ, દાદી લાસુબેન, મારી બહેનનું નામ દ્રષ્ટિબેન, મારા ભાઈનું નામ રાજવીર અને કૃતાર્થ. હવે તમારે તમારું વૃક્ષ બનાવવાનું છે. નાનીનું નામ છે વલુબેન, નાનાનું નામ છે દુદાભાઈ, દાદી લાસુબેન, દાદા પ્રતાપભાઈ, માતા છે એ કોમલ અને પિતા છે એ કેયુરભાઈ. બેનની અંદર દ્રષ્ટિ એક જ બેન છે, બીજી બેન નથી. હું દિવ્યાંશ અને ભાઈ મારો છે કૃતાર્થ. ત્યાર પછી મહાવરો નંબર એક છે, હોઠેથી પાણી પીતા હોય તો લાલ અને જીભથી પીતા હોય તો લીલો. તો ભાઈ હોઠથી પાણી પી તો લાલ એટલે ઘોડો લાલ. આ ભાઈ છે સિંહભાઈ, એ જીભથી પી એટલે લીલો અને ઘોડો હોઠથી પી એટલે લાલ. ઊંટ છે એ હોઠથી પી એટલે લાલ. જે શાકાહારી છે ને એ બધા હોઠથી પાણી પી. હવે આ માંસાહારી છે એટલે લીલો. આ સસલું છે એ હોઠથી પી એટલે લાલ. બિલાડી છે એ માંસાહારી છે એટલે લીલો. વાઘ માંસાહારી છે એટલે લીલો. કૂતરો માંસાહારી છે એટલે લીલો. અને ગાય શાકાહારી છે મતલબ લાલ. અલગ પડતું હોય તેવું. અહીંયા દેડકો અલગ પડશે, અહીંયા સિંહ અલગ પડે, અહીંયા સસલું અલગ પડે, અહીંયા બકરી, મગર અને વાઘ. ત્યાર પછી મહાવરો નંબર ત્રણ, વર્ગીકરણ કરવાનું છે. પાણીમાં રહેતામાં હિપોપોટેમસ અને માછલી, દરમાં રહેતામાં કીડી, મકોડો, ઉંદર, જમીન પર રહેતામાં હાથી, બકરી, ગધેડું, ઘરમાં રહેતામાં માણસ, ગરોળી અને કરોળિયો, વૃક્ષ પર રહેતા કાગડો, ચમડી, બુલબુલ અને ખિસકોલી.
બિલાડીને તેની બચ્ચાને પાસે પહોંચાડો, તો અહીંથી આપણે પહોંચાડી દીધી. ઓકે, ચલો. શાકાહારીમાં લીલો, માંસાહારીમાં લાલ. શાકાહારી છે એટલે લીલો, શાકાહારી છે એટલે લીલો, માંસાહારી છે એટલે લાલ. શાકાહારી છે એટલે લીલો, શાકાહારી છે એટલે લીલો, માંસાહારી છે એટલે લાલ. શાકાહારી છે એટલે લીલો, શાકાહારી છે એટલે લીલો, માંસાહારી છે એટલે લાલ. શાકાહારી છે એટલે લીલો, માંસાહારી છે એટલે લાલ, માંસાહારી છે એટલે લાલ. લખો. હવે નામ ચકલી, એનાથી નાનું દેડકો, એનાથી મોટું ઉંદર, ગાય, એનાથી નાનું કૂતરો, મોટું હાથી, બિલાડી, એનાથી નાનું સસલું, મોટું બળદ, મકોડો, એનાથી નાની કીડી, મોટો વંદો. ત્યાર પછી લખો તથા કયા દડામાં કઈ કયો દડો આવેલો છે. તો કેસરી દડાની ડાબી બાજુ પીળો, લાલ દડાની આગળની તરફ પીળો, લાલ દડાની પાછળની તરફ વાદળી, વાદળી દડાની આગળની તરફ લાલ, વાદળી દડાની ડાબી બાજુ ગુલાબી, ગુલાબી દડાની તરત જમણી બાજુ વાદળી, કાળા દડાની તરત જમણી બાજુ લાલ, જાંબલી દડાની પાછળની તરફ કાળો, પીળા દડાની જમણી તરફ કેસરી, લીલા દડાની આગળની તરફ કેસરી. નકશો જોવાનો છે, નકશો સમજી લો મિત્રો. નકશો સમજાઈ જાય પછી નકશાના આધારે પ્રશ્નના જવાબ. જયેશ ઘરેથી શાળાએ જશે તો ડાબી બાજુ તરફ શું આવે? તળાવ અને હેન્ડપંપ, વૃક્ષ અને ડેરી. જમણી તરફ આવશે કૂવો, સતીશનું ઘર, બસ સ્ટેશન અને દવાખાનું. સતીશ ઘરેથી શાળાએ જશે તો જમણી તરફ શું આવશે? બસ સ્ટેશન. ડાબી તરફ આવશે તળાવ, હેન્ડપંપ અને વૃક્ષ. ત્યાર પછી મહાવરો નંબર એક છે, વાટકીમાં કેટલી ચમચી પાણી સમાય? તો મારા અંદાજે પચીસ. લોટામાં કેટલી સમાય? એકસો વીસ અને પ્યાલામાં નેવું. પણ ખરેખર કેટલી સમાય વાટકીમાં? પિસ્તાલીસ. આ એકસો ચાલીસ અને અહીંયા આવશે સો. હવે નીચેના સાધનોના જથ્થાની સમાવણી ક્ષમતાને આધારે ચડતા ક્રમમાં, ચડતો ક્રમ એટલે પેલા નાનું આવે તો એકડો વાટકો, પછી જગ, પછી કોણ આવશે? લોટો, લોટા પછી બોટલ, બોટલ પછી આવશે જગ, મોટો જગ, એના પછી તો એના પછી આવશે ડોલ, ડોલ પછી માટલું, માટલા પછી ટાંકો. અંદાજ લગાવવાનો છે. તમારા વર્ગખંડની લંબાઈ અંદાજે એકસો વીસ, ખરેખર એકસો ચાલીસ. તમારા વર્ગખંડથી કાર્યાલયના ડગલા પચાસ, ખરેખર ચાલીસ. તમારા વર્ગખંડથી પાણીની ટાંકી સુધીના ડગલા સિત્તેર, ખરેખર ચોસઠ. કમરથી પંજા સુધી વેતનું માપ દસ, ખરેખર સાત. તમારા વર્ગખંડના કાળા પાટિયાનું વેતની લંબાઈ બાર, ખરેખર દસ. તમારા વર્ગખંડના દરવાજાની પહોળાઈ વેતમાં દસ, ખરેખર બાર. તમારા વર્ગખંડમાં ટેબલની ઊંચાઈ આઠ, ખરેખર છ. તમારા વર્ગખંડની બારીની પહોળાઈ વેતમાં અઢાર, ખરેખર વીસ. ત્યાર પછી છે પરિસ્થિતિમાં તમે શું કરશો તે લખવાનું છે. કબૂતરને પાંખમાં દોરી વાગે તો દોરી કાપી સારવાર કરીશ. કૂતરો કૂવામાં પડી જાય તો તેને બહાર કાઢવા મોટા વડીલને બોલાવીશ. તમારા મિત્રની સાયકલની ચાવી ખોવાઈ જાય તો નવી ચાવી બનાવડાવીશ. ગાયનો પગ ભાંગી જાય તો તેની પશુ ડોક્ટર પાસે સારવાર કરાવીશ. પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિ રસ્તો ઓળંગી રહ્યો હોય ત્યારે હું તેને રસ્તો ઓળંગવામાં મદદ કરીશ. છઠ્ઠું, છોકરો પાણીમાં ડૂબી રહ્યો હોય ત્યારે તો દોરડું નાખીને તેને બહાર કાઢીશ.
ગલુડિયું વરસાદમાં પલળી રહ્યું હોય તો ત્યારે મારા ઘરે લઈ જઈશ. દુકાનમાં લાગેલી આગમાં કોઈ ફસાયું હોય તો ફાયર બ્રિગેડ વાળાને મદદ માટે બોલાવીશ. મહાવરો નંબર બે, પ્રશ્નોના જવાબ આપો. ચકલીને મદદરૂપ થવા તમે શું કરો? તો ચકલીને ખાવા માટે ચણ અને પાણી પીવા માટે કુંડું આપીશ. બીજું, ઉત્તરાયણમાં પક્ષીઓને ઈજા ન થાય તે માટે તમે શું શું કરશો? તો વહેલી સવારે અને મોડી સાંજના અમે નહીં ચગાવીએ. ઉનાળાની ગરમીમાં પક્ષીઓ માટે તમે શું વ્યવસ્થા કરશો? ખાવા માટેના દાણા અને પીવા માટેનું પાણી કુંડામાં આપીશું. રોડ અકસ્માત થયો છે, એક વ્યક્તિ ઈજાગ્રસ્ત છે, તો તમે કઈ રીતે મદદરૂપ થશો? એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવીને. પાંચમું, તમે પંખી પરબ ક્યાં ક્યાં રાખી શકો છો? તો પંખી પરબ ઘરમાં, ઓસરીમાં, બાલ્કનીમાં, ઝાડની ડાળ પર, ધાબા પર વગેરે જગ્યાએ બનાવીશ. ત્યાર પછી કોને શું શું ઉપયોગી છે? તો જુઓ, માટી ઘડા માટે, ઘાસ બળદ માટે, પછી સૂર્યપ્રકાશ પાણી માટે અને માણસને મકાન. માગ્યા મુજબ કરો. દૂધ આપતા પ્રાણીઓ ગાય, ભેંસ, ઘેટા, બકરા. ભારવાહક ઘોડો, હાથી, ઊંટ, ગધેડો. સફાઈ કામદાર કાગડો, ભૂંડ, ગધેડો, ખિસકોલી. ખેતી કરવા માટે બળદ, હળ, પાવડો, કોદારી. આપણને જીવવા માટે શાની જરૂર છે? હવા, પાણી, ખોરાકની. તો મિત્રો, આ હતું સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.